રાપર તાલુકાના રામવાવ ગામે આવેલ ચામુંડા માતાજીના મંદિરમાં ગઈકાલ રાત્રિના ચોરી થઈ હોવાની ઘટના સપાટી ઉપર આવી છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ચાંદીના છતર અને મૂર્તિ સહિતની વસ્તુની તસ્કરો ચોરી કરી ગયા હોવાની ફરિયાદ રાપર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના રામવાવ ગામે ચામુંડા માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા હતા. મંગળવારે રાત્રે ચોરોએ ચોર કરીને આપ્યો હતો અંજામ. મંદિરમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં સમગ્ર ચોરીની ઘટના કેદ થઈ છે. ચાંદીના છતર, મૂર્તિની ચોરી કરી અને તસ્કરો ફરાર થઈ ગયા છે. સમગ્ર ઘટનાની સવારે જાણ થતાની સાથે જ પૂજારીએ ગામના લોકોને અને મંદિરના વહીવટકર્તાને જાણ કરતા તમામ લોકો એકત્ર થયા હતા. તાત્કાલિક અસરથી રાપર પોલીસ સ્ટેશન દોડી ગયા હતા અને વિધિવત રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રાપરના રામવાવ ગામે ચામુંડા માતાજીના મંદિરમાં છતર સહિતની ચોરી થઈ હોવાની વિધિવત રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મંદિર ચોરીની ઘટનાએ ભારે ચકચાર જગાવી છે.